નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજમાં HHFMC public school ખાતે વાર્ષિક ઉત્સવની રંગારંગ ઉજવણી કરાઈ. પાલેજ વલણ રોડ પર આવેલા મોટા મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ His Holiness Khwaja Salimuddin Fariduddin Chishti, assistant superintendent Bharuch Ajaykumar Meena, અતિથિ વિશેષ ડોક્ટર પ્રોફેસર કે એસ ગુપ્તા તથા વિદેશથી પધારેલા મહાનુભાવો ઉપસ્થિત રહી વિવિધ કલાકૃતિ કાર્યક્રમ નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. એચએચએમસી એજ્યુકેશનલ કેમ્પસમાં આવેલ HHFMC public school સીબીએસઈના ત્રીજા વાર્ષિક ઉત્સવ નવરસનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત નાના બાળકો દ્વારા સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય ત્રિષા જોને 2025-26 વર્ષનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક યુવા વિચારક ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તીએ બાળકોના ઘડતર ઉપર ભાર મૂકી અત્યંત પ્રભાવશાળી સંબોધનમાં જણાવ્યું હતું કે આજનો અવસર વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનતને બિરદાવવાનો, નિહાળવાનો પ્રસંગ છે. જો આ જગતમાં દરેક વાલી માતા પિતાની ઈચ્છા એવી હોય કે મારી દીકરી અથવા દીકરો આ જગતમાં જે વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રવાહ છે તેનો ભાગ બને તેવી ઈચ્છા હોય છે. આ સાથે સાથે દરેક વિદ્યાર્થીમાં નવો પ્રવાહ રચવાની ક્ષમતા હોય છે. આ બધો આધાર ઘડતર ઉપર છે. ઉદાહરણ ટાંકતા જણાવ્યું હતું કે રશિયાના એક મહાન સંતની વાત કરીએ, તેમને પૂછવામાં આવ્યું કે જીવનમાં ઘડતરનું શું મહત્વ છે? તેઓએ સરસ મજાનો જવાબ આપ્યો હતો કે જીવનમાં ઘડતર જ સર્વસ્વ છે. બધી બાબત ઘડતર ઉપર જ આધાર રાખે છે. તેમણે એક ઉદાહરણ ટાંકતા કહ્યું કે લોખંડના ટુકડાને બજારમાં વેચવા જઈએ તો તેનું મૂલ્ય 2-5 રૂપિયા આવે, પરંતુ એ જ લોખંડના ટુકડાને ઘોડાની નાળ બનાવી વેચવા જઈએ તો તેનું મૂલ્ય વધારે આવે. એ જ લોખંડના ટુકડાને ઘાટ ઘડીને મોટો સોયો બનાવી વેચવા જઈએ તો તેનું મૂલ્ય ઘોડાની નાળ કરતાં વધુ આવે અને એ જ લોખંડના ટુકડાને ઘડિયાળની ઝીણી ઝીણી કમાન્ડ બનાવવામાં આવે તો તેની કિંમત લાખોની થઈ જાય છે. એ રીતે બાળકોમાં શિક્ષણ અને ઘડતરનું સચોટ મહત્વ સમજાવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ડોક્ટર પ્રોફેસર કે એસ ગુપ્તા તેમજ આઈપીએસ શ્રી અક્ષયકુમાર મીના દ્વારા વર્ષ દરમિયાન હાથ ધરાયેલી પ્રવૃત્તિઓમાં સિદ્ધિઓ બદલ શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમના વક્તવ્યમાં શાળાના બાળકોના ભારે ભાર વખાણ કર્યા હતા. તેમણે બાળકોમાં રહેલી કલાકૃતિને બિરદાવી હતી. બાળકોએ કરેલા નાટકો, નૃત્યકલાની સરાહના કરી હતી. મંચ સંચાલકોને બિરદાવ્યા હતા. કાર્યક્રમના અંતમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને સૌએ શિક્ષકો અને વિદ્યાર્થીઓની મહેનતને બિરદાવી હતી.
Hello everyone. We had a beautiful evening today celebrating the third annual day celebration of our school, HHFMC Public School. The theme of this annual day celebration was Navarasa, the nine emotions of human life. The essence of human life goes through this spectrum of nine emotions.
In earlier days, we gave more importance to make our students employable, but today the demand is for bringing up their emotional intelligence, training them in emotional intelligence. And that is the message we wanted to convey to our parents today. And it was an excellent day with all special guests and Sri Ajay Kumar Meena IPS, Assistant Superintendent of Police, was the chief guest, and Mr. Gupta was the director from Bangalore. He was the guest of honor, and it was a wonderful evening together. Thank you, one and all.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.